હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે મારી તબિયત નથી સારી અને ડૉક્ટરને બોલાવવા પડ્યા હતા, તો એમને એવું કીધું કે જમ્યા પછી દવા લેવાની છે. તો તાવ તો ઘણો છે, પણ દવા લેવા માટે મેં ખાલી બે ભાખરી બનાવી દીધી, તો એનો વીડિયો મૂકી દઉં છું. તો મને માફ કરજો, આજે હું બીજો કોઈ વીડિયો લઈને નથી આવી શકી. તો મને સપોર્ટ કરજો, લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરી અને સબસ્ક્રાઈબ કરાવજો. આજે તબિયત મારી ઘણી વધારે ખરાબ છે. બપોર પછી જો ફરક નહીં પડે તો ડૉક્ટરે બોટલ ચડાવવાનું કીધું છે, એટલે કદાચ હું એકાદ દિવસ વીડિયો ના કરી શકું, તો હું તમારા બધાની માફી માગું છું. સવારે ખાલી મેં ભાખરી બનાવી તો એનો વીડિયો બનાવીને મેં મૂકી દીધો છે. કંઈ પણ રીતે હું કોશિશ કરું છું કે મારો દિવસ ન પડે અને મારાથી જે બની શકે તે હું વીડિયો બનાવીને મૂકું. ફક્ત બે જ ભાખરી બનાવી છે, તો મને સપોર્ટ કરજો. થોડી ઉધરસને એવું પણ છે, એટલે બરાબર અવાજ પણ નથી આવતો બે દિવસથી, તો માફી માગું છું. મને સપોર્ટ કરજો અને વીડિયો શેર કરી અને સબસ્ક્રાઈબ કરાવજો. તો આપણે મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી. હું કોશિશ કરીશ કાલે બીજો કોઈ સારો વીડિયો મૂકવાની. અત્યાર પૂરતી મને માફ કરજો. જય માતાજી.